જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. 84 વૈષ્ણવોના વાર્તા પ્રસંગ 24માં પધાર્યા છીએ આપણે બધા, અને વૈષ્ણવ પણ 24માં છે. પુરણમલ્લ ક્ષત્રિ અને તેઓ છે એ આગ્રાના વાસી છે, એમની વાર્તા કહીએ છીએ. પુરણમલ છે ને વૈષ્ણવો, એમની પાસે ખૂબ જ દ્રવ્ય છે, અઢળક દ્રવ્ય છે. એટલે શ્રીનાથજી બાબાએ સ્વપ્નમાં આવી અને આજ્ઞા કરી કે તમે છે એ મારા માટે મંદિર છે એ સિદ્ધ કરાવો. એટલે પુરણમલ છે તરત જ શ્રી મહાપ્રભુજીના શરણે આવે છે અને મહાપ્રભુજી પાસે સર્વપ્રથમ આવી દંડવત કરી અને કહે છે કે મહારાજ, શ્રીનાથજી બાબાની મને આવી સ્વપ્નમાં આજ્ઞા થઈ છે કે મારા માટે મંદિર સિદ્ધ કરાવો. એટલે મહાપ્રભુજી પ્રસન્ન થયા અને કહ્યું કે ખૂબ સારું, તમે મંદિર છે એ સિદ્ધ કરાવો. એટલે સર્વપ્રથમ તો મહાપ્રભુજી પાસેથી તેમને નામ મંત્ર છે એ લીધું છે અને પછી મહાપ્રભુજીના સેવક થઈ અને તેમણે પોતાના દ્રવ્યથી મંદિર છે એ બંધાવવાની શરૂઆત કરી છે. પરંતુ વૈષ્ણવો એટલું અઢળક ધન હતું તો પણ મંદિરનો પાયો છે એ સિદ્ધ કરવામાં જ બધું દ્રવ્ય ખૂટી ગયું. એટલે પુરણમલ છે પૂર્વ દિશામાં પૂર્વે દેશની અંદર જઈ અને દ્રવ્ય છે કમાવા માટે પ્રયત્ન કરે છે. ત્યાં પૂર્વે જઈ અને ખૂબ ઘણું બધું ધન કમાવા ગયા. પાછળથી બધા જે રાજસી લોકો હતા એમણે મહાપ્રભુજીને કીધું કે જે આપ આજ્ઞા કરતા હોય તો અમે આ મંદિર સિદ્ધ કરાવીએ. પુરણમલ ભલે ગયા એમ. પછી મહાપ્રભુજી ત્યારે તો ચૂપ રહ્યા, પણ શ્રીજી બાબાને પોતે વિનંતી કરી. મહાપ્રભુજીએ પૂછ્યું કે બાબા, આ બધા જે રાજસી લોકો છે એ આપણા માટે મંદિર બંધાવી દેવા માટે કે છે. શ્રીનાથજી બાબાએ કીધું કે ના, અમારું મંદિર તો પુરણમલ જ બંધાવશે. એટલે પુરણમલ જ્યારે દ્રવ્ય છે એ ખૂબ કમાઈને પાછા આવ્યા અને ફરી પાછી છે એ શરૂઆત કરી છે અને ખૂબ સુંદર એવું મંદિર છે એ તૈયાર કર્યું છે. વૈષ્ણવો મંદિર બનાવવામાં વૈષ્ણવો જે નકશો તૈયાર કરે ને એમાં મહાપ્રભુજીએ એમ કીધું હતું કે આપણે ત્યાં મંદિરની અંદર શિખર ન હોય, એટલે તમે એ પ્રકારનું કરો. તમે જે નકશો કર્યો છે એમાં આ પ્રકાર છે એ નહીં. એટલે પુરણમલે છે એ પ્રકારે જે મહાપ્રભુજી સમજાવ્યું એ પ્રકારે કર્યું અને જેવો બતાવવા ગયા ને તો આખો નકશો બદલી ગયો. એટલે પછી બે વખત આવું થયું અને પછી હવે એવું થયું નક્કી કે આપણે મંદિરમાં શ્રીનાથજી બાબાની સન્મુખ બેસીને જ આનો નકશો તૈયાર કરાવ્યો. અને પછી નકશો તો સરસ મજાનો દોરી દીધો મહાપ્રભુજીને સામે અત્યારે છે દોર્યો, અને મંદિર છે એ શિખર વગરનું કર્યું, તે તરત જ રેખાઓ છે ત્યાં બદલાવા લાગી મંદિરમાં. અને જેવું પ્રભુની ઈચ્છા હતી એ પ્રકારની રેખાઓ બદલી અને મંદિર છે એ નકશામાં તૈયાર થઈ ગયું. એટલે પછી મહાપ્રભુજી સમજી ગયા કે શ્રીજી બાવાની ઈચ્છા આવું મંદિર છે એ સિદ્ધ કરવાની છે. આજ્ઞા આપી દીધી. આગ્રાથી બધા અનેક સેવકો બીજા પણ છે એ કારીગરો મંગાવ્યા, સુથાર મંગાવ્યા અને તરત જ છે મંદિર સિદ્ધ કરાવ્યું. ખૂબ શુભ મુહૂર્ત જોઈ અને પછી શ્રીનાથજીને છે પાટે શ્રી મહાપ્રભુજીએ બેસાડ્યા. આમ પુરણમલ પર શ્રીનાથજી બાબાએ ખૂબ જ કૃપા કરી અને એમના દ્રવ્યનો ઉપયોગ છે પોતાના મંદિરમાં છે કરાવ્યો. અને એ વખતે પુરણમલ છે એ શ્રીનાથજીના દર્શન છે કરવા આવ્યા છે અને ગુસાઈજી છે એ પણ ત્યાં હાજર. અને પુરણમલ, તારા મનમાં શું છે એમ ગુસાઈજીએ કીધું કે આજ તારા બધા જ મનોરથ છે એ પૂર્ણ થશે. ત્યારે પુરણમલ એમ કે છે કે મારે તો મારા હાથેથી ખૂબ જ સરસ એવા સુગંધવાળો અરગજો છે એ શ્રીનાથજીના મારે અંગ ઉપર છે એ સમર્પવો છે, સુગંધી અરગજો. અને શ્રી ગુસાઈજીએ આજ્ઞા આપી, પોતાના હાથે સુગંધી અરગજો છે તૈયાર કરી અને શ્રીજી બાવાના અંગે એમને લેપ કર્યો છે. અને શ્રીજી બાવા પણ ખૂબ પ્રસન્ન થયા છે અને પોતે તો એટલા ભાવાવેશમાં આવી ગયા છે પુરણમલ કે ન પૂછો વાત. આવી લીલા છે એ કરી છે શ્રીજી બાબાએ પુરણમલનો ઉદ્ધાર કરવા અર્થે. અને આ જે સુખ એમને પ્રાપ્ત કરાયું શ્રીનાથજી બાબાએ, એ તો ખરેખર આવા ભાગ્યશાળી હોય એને જ આ સુખ પ્રાપ્ત થાય વૈષ્ણવો. તો પછી ગુસાઈજીએ પણ કીધું કે પુરણમલ, તારા જ બધા જ પ્રકારના મનોરથ છે એ પૂર્ણ થયા. અને ગુસાઈજી છે એ ખરેખર ખૂબ જ પ્રસન્ન થઈ અને પોતે જે ઉપેરણો ઓઢ્યો હતો ને એ પુરણમલને ઓઢાડ્યો. અને પછી શ્રીનાથજી જે ગદલ છે ને એ ઓઢે છે ને એ પણ છે એમને ઓઢાડી છે. અને એમ કીધું કે દર વર્ષે આ પ્રકારે શ્રીનાથજી બાવાની ગદલ છે એ પુરણમલને ગુસાઈજી મોકલે જ છે. આવી કૃપા છે એ પુરણમલ પર છે શ્રીજી બાબાએ કરી, મહાપ્રભુજી કરી, ગુસાઈજીએ કરી. અને તેઓ ખરેખર એવા પરમ ભગવદીય પુરણમલ થઈ ગયા કે ન પૂછો વાત, એની વાર્તા ક્યાં લગી કરવી. વૈષ્ણવો, વાર્તા તમને પસંદ આવી હોય વૈષ્ણવો તો બસ એ લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. વધુ વાર્તા 84 વૈષ્ણવની સાંભળવા અહીં લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.